હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsna's fusion recipeમાં. આજે આપણે ખૂબ જ હેલ્ધી એવી સ્ટ્રોબેરી ચટણી અથવા તો સ્ટ્રોબેરી જામ બનાવીએ. સુપર ટેસ્ટી, એકદમ ચટાકેદાર સ્ટ્રોબેરી ચટણી બનાવવા માટે આપણે એક પેકેટ સ્ટ્રોબેરીનું લેવાનું છે. આજે આપણે without sugar strawberry chutney બનાવીશું. ચટણીની સ્પ્રેડ કરી તમે રોટલીમાં નાના બાળકોને આપી શકો છો. તેના માટે આપણે એક પેકેટ સ્ટ્રોબેરીનું લીધું છે. તેને ધોઈ અને સરસ સાફ કરી લેવાની છે. સૌપ્રથમ આપણે સ્ટ્રોબેરીના ઉપરના જે પાન આવે તેને રિમૂવ કરી લઈએ. પછી આપણે સ્ટ્રોબેરીને નાના નાના પીસમાં કટ કરી લઈએ. વિટામિન સીથી ભરપૂર એવી સ્ટ્રોબેરી આપણે શિયાળામાં ચોક્કસ ખાવી જોઈએ અને બાળકોને જરૂરથી આપણે આપવી જોઈએ. જે બાળકો સ્ટ્રોબેરી આ રીતે ના ખાતા હોય તેમના માટે આ એક બેસ્ટ ઓપ્શન છે કે આપણે ચટણી બનાવવાની. આ માટે કટ કરેલી સ્ટ્રોબેરીની આ રીતે મેં તપેલીમાં એડ કરી લીધેલી છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. આ રીતે આપણે એકદમ તેનો જ્યુસ નીકળે ત્યાં સુધી આ રીતે હલાવીશું. તમે ઈચ્છો તો આનાથી નાના ટુકડા પણ કરી શકો છો, પરંતુ જે ખાવામાં તેના ચંક્સ આવે છે તે ખૂબ જ સરસ લાગે છે, માટે મેં તેના મોટા પીસ કર્યા છે. આ રીતે સરસ સ્ટ્રોબેરીનો પલ્પ બની જાય પછી આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે. તમને જેટલું વધારે સ્વીટ પસંદ હોય તો તમે વધુ ગોળ પણ એડ કરી શકો છો. મેં ત્રણથી ચાર ચમચી જેટલો આ રીતે કતરણ કરીને ગોળ લીધેલો છે. આ રીતે સરસ ગોળ સ્ટ્રોબેરીમાં ઓગળી જાય પછી આપણે તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરીએ. થોડો ચટણીમાં ખાટો મીઠો અને તીખો સ્વાદ આવે તેના માટે આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું એડ કરી અને સારી રીતે સ્લો ગેસની ફ્લેમ ઉપર થવા દઈએ. આ બધા જ સૂકા મસાલા એડ કર્યા પછી આપણે આ રીતે સતત હલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ સુપર ટેસ્ટી અને ચટાકેદાર એવો સ્ટ્રોબેરી જામ અથવા તો ચટણી રેડી થઈ ગઈ છે. તો રેડી છે સુપર ટેસ્ટી ચટાકેદાર એવો સ્ટ્રોબેરી જામ અથવા તો ચટણી. તો તેને સર્વ કરી લઈએ. તમે આ સ્ટ્રોબેરી જામ અથવા તો ચટણીને ફ્રીજમાં દસથી પંદર દિવસ સુધી સ્ટોર કરી શકો છો એરટાઇટ કન્ટેનરમાં. આ સ્ટ્રોબેરી ચટણીને તમે રોટલી ઉપર સ્પ્રેડ કરી અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આજની મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરો વધુ આવી અવનવી રેસીપીઓ જોવા માટે. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye, take care of you.